નમસ્કાર મિત્રો, તમે એઆઈ ટૂલ્સની મદદથી તમારી પાસે કોઈ લખાણ હોય, સ્ક્રિપ્ટ હોય અથવા તો તમે ટાઈપ કરી એની સ્પીચ સ્વરૂપે ઓડિયો ફાઇલ બનાવી શકો છો. એટલું જ નહીં, તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો અને જ્યાં ઉપયોગ કરવો હોય ત્યાં તમે કરી શકો છો. આ એકદમ ઇઝી છે અને ફ્રી છે. તો સૌથી પહેલાં આ વિડીયોમાં જે એઆઈ ટૂલની આપણે વાત કરવાના છીએ એ એઆઈથી મેં બનાવેલા કેટલાક ઓડિયો સેમ્પલ આપણે જોઈએ, જેથી તમને ખ્યાલ આવશે કે આમાં કેવો અવાજ મળશે.
તારીખ, તારીખ અને મળી છે તો ફક્ત તારીખ. હું આપની પાસે ન્યાય માગું છું. મારે ન્યાય જોઈએ છે. શું આ ન્યાય? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Puran gondaliya યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમે મેળવો છો એજ્યુકેશનલ, ડિજિટલ નોલેજ અને રોજિંદા જીવનમાં ઉપયોગી માહિતી સરળ ભાષામાં.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Puran gondaliya યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમે મેળવો છો એજ્યુકેશનલ, ડિજિટલ નોલેજ અને રોજિંદા જીવનમાં ઉપયોગી માહિતી સરળ ભાષામાં.
જો તમે નવું શીખવા માંગતા હોય, બદલાતા સમય સાથે નવી ટેકનોલોજી, સ્માર્ટફોનના અવનવા સેટિંગ્સ, સરકારી ઓનલાઈન સર્વિસ, યોજનાઓ વિશે જાણવા માંગતા હોય તો યુટ્યુબમાં સર્ચ કરો Puran gondaliya.
हमें हमेशा बदलते हुए वक्त के साथ कुछ नया सीखना चाहिए, क्योंकि यही जीवन का विकास है। समय कभी एक जैसा नहीं रहता। समय।
તો મિત્રો, આવી રીતે તમે સ્પીચ બનાવીને મોબાઈલની રિંગટોન બનાવી શકો. કોઈ વિડીયોમાં તમારે પોતાનો અવાજ ન આપવો હોય તો એઆઈ પાસેથી આવી રીતે સ્પીચ ઓડિયો ફાઇલ બનાવી અને વિડીયો બનાવી શકો. કોઈ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં આવી રીતે સ્પીચ બનાવીને તમે એનો ઉપયોગ કરી શકો અથવા તો અન્ય કોઈ પણ જગ્યાએ ઓડિયોની જરૂર હોય ત્યાં આ સ્પીચનો ઉપયોગ કરી શકો છો. આ એકદમ ફ્રી છે અને ઇઝી ડાઉનલોડ કરી શકો છો. હવે કેવી રીતે બનાવાય જોઈએ. તો આ માટે તમારે કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. બ્રાઉઝરમાં જઈ અને ટાઈપ કરો ઓપન એઆઈ એફએમ. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે જોવા મળશે. યુઆરએલ ખાસ ચેક કરી લેવું, આના ઉપર ટચ કરો. હવે સૌથી પહેલાં અહીંયા ઉપર જોશો તો સૌથી પહેલાં આવશે વોઇસ. અલગ અલગ એઆઈ મોડેલના વોઇસ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. અહીંયા અલગ અલગ અગિયાર એઆઈના વોઇસ છે, એમાંથી તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. અહીંયા ટચ કરશો એટલે એઆઈ એ સિલેક્ટ થશે. નીચે સ્ક્રીન જોશો એટલે અહીંયા જોવા મળશે વાઇબ, કે જે ટોનમાં તમારે અવાજ જોઈએ છે, કે એકદમ સાયલેન્ટ ધીમેકથી બોલતા હોય, ગુસ્સાવાળા સ્વરમાં બોલતા હોય, સ્ટ્રિક્ટલી ઇન્સ્ટ્રક્શન આપતા હોય, તો એ અલગ અલગ અહીંયા એના વોઇસ ટોન તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. ફક્ત એટલા જ નહીં, અહીંયા નીચે એક બટન છે અહીંયા ટચ કરશો એટલે બીજા અલગ પાંચ ટોન જોવા મળશે. ફરીવાર ટચ કરશો એટલે બીજા પાંચ આવશે. અહીંયાથી તમે એ બદલાવી શકશો. ત્યાર પછી એની નીચે જોશો તો એક ઓપ્શન આવો આવશે, સ્ક્રિપ્ટ. હવે અહીંયા જે સ્ક્રિપ્ટ છે એ સ્ક્રિપ્ટમાં અહીંયા જે કંઈ લખ્યું હોય એ અહીંયાથી આપણે કાઢી નાખવાનું છે અને આપણે જે ટેક્સ્ટમાંથી સ્પીચ બનાવવા માંગીએ છીએ એ અહીંયા પેસ્ટ આપવાનું છે. અહીંયા તમે લખી પણ શકો, બોલીને પણ ટાઈપ કરી શકો છો. મોબાઈલમાં ગુજરાતીમાં બોલીને ગુજરાતી ટાઈપ કેવી રીતે થાય, જો એ તમને ખ્યાલ ન હોય તો મારા વિડીયોની લિંક નીચે આપેલી છે, તમે અહીંયા ટાઈપ કરી શકો છો, બોલી શકો છો અથવા તો કોઈ પણ જગ્યાએથી પેરેગ્રાફ અહીંયા પેસ્ટ આપી શકો છો. જેમ કે મેં આ પ્રમાણે અહીંયા ટેક્સ્ટ લખેલ છે. નીચે જોશો તો નીચે આ પ્રમાણેના ઓપ્શન જોવા મળશે, જેમાં રેડ કલરનું પ્લેનું બટન છે, એના ઉપર આપણે ટચ કરવાનું છે.
મિત્રો, તમે એઆઈ ટૂલ્સની મદદથી તમારી પાસે કોઈ પણ લખાણ હોય, પેરેગ્રાફ હોય, સ્ક્રિપ્ટ હોય કે તમારા અવાજમાં તમે લખીને એની ઓડિયો ફાઇલ સ્પીચ સ્વરૂપે બનાવી શકો છો.
હવે બીજા એક ટોનમાં આપણે સાંભળીએ, જેમાં ઊંચા અવાજે ગુસ્સામાં બોલતા હોય તો એના માટે તમારે ઉપર જે વોઇસ છે જ્યાં આપણે સિલેક્ટ કરવાનું છે કોરલ, અહીંયા બીજા નંબરનું છે, એના ઉપર ટચ કરો. ત્યાર પછી નીચે જે વાઇબ છે એમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે. અહીંયાથી તમે બદલાવી શકો છો, ખાસ ચેક કરવું. એક એક સિલેક્ટ કરી અને દરેકનો અવાજ પણ ચેક કરી શકો છો કે આમાં કેવો અવાજ આવે છે. અહીંયા ઓપ્શન આવે છે ફિટનેસ ઇન્સ્ટ્રક્ટર, તો આ સિલેક્ટ કરવાનું છે. હવે નીચે જોવાનું છે, નીચે આપણી જે સ્ક્રિપ્ટ છે અહીંયા આપણે આ સ્ક્રિપ્ટ ડિલીટ કરી અને એ લખવાનું છે.
તારીખ, તારીખ અને મળી છે તો ફક્ત તારીખ. હું આપની પાસે ન્યાય માગું છું. મારે ન્યાય જોઈએ છે. શું આ ન્યાય છે? છેલ્લે એક મહિનાથી હું ધક્કા ખાઉં છું.
તો મિત્રો જોયું ને, આવી રીતે તમે ટોન બદલાવી શકો છો. કેવા સ્વરમાં તમારે આ સ્ક્રિપ્ટ જોઈએ છે ઓડિયો સ્વરૂપે એ આપણે નક્કી કરી શકીએ છીએ. આના માટે તમે અહીંયાથી અલગ અલગ વોઇસ એઆઈના સિલેક્ટ કરી શકો છો અને ચેક કરો કે મારે કયા પ્રકારનો વોઇસ જોઈએ છે. અહીંયા લેડીઝ જેન્ટ્સ બંનેના અલગ અલગ વોઇસ પણ છે અને કયા ટોનમાં જોઈએ છે, ગુસ્સાવાળો, ધીમે, એકદમ પ્રોફેશનલ અવાજ, સ્ટ્રિક્ટલી અવાજ, તો એ અહીંયાથી વાઇબ ઉપરથી તમે બદલાવી શકો છો. તમે એક પછી એક ચેક કરી અને અહીંયાથી પ્લે કરશો એટલે એ શરૂ થશે. તમારે આ વોઇસ સ્પીચ તૈયાર થઈ ગયા પછી એ ઓડિયો ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો અહીંયા અહીંયા જે પહેલું બટન છે એના ઉપર ટચ કરશો એટલે આપણા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે.
વિડીયો આપને ગમ્યો હોય તો કોમેન્ટમાં બસ ઓકે લખો. આપની પાસે આટલી જ અપેક્ષા છે. આટલું પણ નહીં કરી શકો?